તો ખેડૂતો માટે મોટા કાયદા આવી ગયા છે દોસ્તો. તો સૌથી પહેલી મોટી અપડેટ છે આપ સૌની સામે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે રૂપિયા 35,440 કરોડની બે મુખ્ય કૃષિ યોજનાઓ લોન્ચ કરી હતી. તેમણે કહ્યું હતું કે છેલ્લા 11 વર્ષમાં ભારતની કૃષિ આયાત આશરે બે ગણી થઈ ગઈ છે. અનાજ ઉત્પાદન 900 લાખ મેટ્રિક ટન વધી ગયું છે. ફળ અને શાકભાજીનું ઉત્પાદન પણ 640 લાખ મેટ્રિક ટનથી વધુ થઈ રહ્યું છે. આ સાથે જ પીએમ મોદીએ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના અને દલહન આત્મનિર્ભરતા મિશન લોન્ચ કર્યું હતું. દિલ્હી સ્થિત ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં એક વિશેષ કૃષિ કાર્યક્રમ ખેડૂતોને સંબોધન કરતા મોદીએ બે યોજનાઓ લોન્ચ કરી હતી. સાથે જ દાવો કર્યો હતો કે આ બંને યોજનાઓ ભારતના ખેડૂતોનું ભવિષ્ય બદલી નાખશે. આ યોજનાઓ પાછળ સરકાર દ્વારા આશરે 35,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ખેતી હંમેશાથી જ આપણી વિકાસ અને યાત્રાનો એક મુખ્ય હિસ્સો રહ્યો છે. બદલાતા સમય સાથે ખેતી અને ખેડૂતને સરકાર તરફથી સહયોગ મળતો રહેવો જરૂરી છે. મોદીએ આયાત ઘટાડીને નિકાસ વધારવા પર ભાર મૂક્યો હતો. સાથે વડાપ્રધાને વધુમાં કહ્યું હતું કે બીજથી લઈને બજાર સુધી અનેક સુધારા કરવામાં આવ્યા છે અને સાથે જેના પરિણામે આજે દૂધ ઉત્પાદનમાં ભારત એક નંબર પર છે. ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો માછલી ઉત્પાદક દેશ છે અને ભારતમાં મધ ઉત્પાદન 2014ની સરખામણીએ બે ગણી થઈ ગઈ છે. દેશમાં 6 મોટી ફર્ટિલાઇઝર ફેક્ટરીઓ બનાવવામાં આવી છે અને 25,000થી વધુ સોશિયલ હેલ્થ કાર્ડ ખેડૂતને આપવામાં આવ્યા છે. 100 લાખ હેક્ટરમાં સૂક્ષ્મ સિંચાઈની સુવિધા પહોંચાડાઈ છે અને પીએમ પાક વીમા યોજનાથી આશરે 2 લાખ કરોડ રૂપિયા ક્લેમ સ્વરૂપે ખેડૂતોને લાભ મળ્યો છે. છેલ્લા 11 વર્ષમાં 10,000થી વધુ ખેડૂત ઉત્પાદન સંઘ એફપીઓ બન્યા છે અને પોતાના 30 મિનિટના ભાષણમાં મોદીએ અગાઉની કોંગ્રેસ સરકાર પર આકરા પ્રહાર પણ કર્યા હતા. તો ખાસ માહિતી છે દોસ્તો, ખેડૂતો માટે બે મોટી યોજનાઓ છે તે લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે કે ખેડૂત આંદોલનને લઈને મોટી જાહેરાત. બોટાદના હડદડ ખેડૂતોના આંદોલન દરમિયાન થયેલા હડકંપ અને પોલીસ કાર્યવાહીથી અનેક ગ્રામજનોને આર્થિક તેમજ શારીરિક નુકસાન ભોગવવું પડ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મોટો નિર્ણય લેતા જણાવ્યું છે કે તેઓ પોતાની એક માસની પગાર હડદડના પીડિત ખેડૂતોને આપશે. હું મારો એક પગાર આપીશ એવું કહેતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કોર્ટમાં ખેડૂતો માટે જે કરવું પડ્યું તે અમે કર્યું છે. હવે મેદાનમાં ખેડૂતો સાથે ઊભા રહીશું અને હળદળમાં જેને આર્થિક નુકસાન થયું છે તેમને હું વ્યક્તિગત રીતે આર્થિક મદદ કરીશ. તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે દોસ્તો કે રેશન કાર્ડમાં મોટો ફેરફાર જોઈ લેજો. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે અગાઉ રેશન કાર્ડની અવારનવાર ઘણી બધી જગ્યાએ તમારે જરૂર પડતી હતી, જેમાં રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ છે તેને વાપરવામાં આવતું હતું. જેમાં ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા રેશન કાર્ડને ઓળખ અથવા રહેઠાણના પુરાવા તરીકે માન્ય આપવાનું બંધ કરી દીધું છે. એટલે હવે માત્ર ને માત્ર તમે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસ, એટલે કે રેશન કાર્ડ છે તે મેળવવા માટે અથવા તો ગેસ કનેક્શન માટે જ મર્યાદિત તમે રહેશે. તમારે અન્ય કોઈ બાબતે આ રેશન કાર્ડ છે તેનો ઉપયોગ કરી શકશો નહીં. એટલે કે ઓળખના પુરાવા તરીકે કે પછી રહેઠાણના પુરાવા તરીકે તમે રેશન કાર્ડનો ઉપયોગ છે તે કરી શકશો નહીં. તો ખાસ કાયદો આવી ગયો છે દોસ્તો. ત્યારબાદની માહિતી આપસુની સામે આવી રહી છે કે ફોટા પાડીને મેળવો 1000 રૂપિયા ઇનામ. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ક્લીન ટોયલેટ પિક્ચર ચેલેન્જ શરૂ કરી છે. જો નેશનલ હાઈવે પરના ટોલ પ્લાઝા નજીક કોઈ ટોયલેટ ગંદુ હોય તો યુઝર રાજકીય માર્ગ યાત્રા એપ દ્વારા તેની ફરિયાદ છે તે કરી શકે છે. ફરિયાદ સાચી જણાશે તો ફરિયાદ કરનારાને ફાસ્ટેગમાં 1000 મોકલવામાં આવશે. અને આ જીઓ ટેક્સ ફોટો ચેલેન્જ 31 ઓક્ટોબર 2025 સુધી ચાલશે, જેનો હેતુ સ્વચ્છતા સુનિશ્ચિત કરવા માટેનો છે. ખાસ માહિતી છે દોસ્તો, નેશનલ હાઈવે ઉપર જો તમને કોઈ પણ ટોયલેટ છે તે ગંદા દેખાય તો તમે રાજમાર્ગ યાત્રા એપ છે તેમાં ફરિયાદ કરી શકો છો, તો તમને તેમાં 1000 રૂપિયા ફાસ્ટેગ તરીકે મોકલવામાં આવશે. ત્યારબાદની માહિતી આપસુની સામે આવી રહી છે કે શું જૂના પાન કાર્ડ બંધ થશે? જણાવી દઈએ આપસુને કે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું આ નવું વર્ઝન પાન કાર્ડ 2.0 છે તે ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોના પાન નંબરમાં કોઈ ફેરફાર નહીં હોય, તમારો નંબર એ જ રહેશે અને પાન કાર્ડ પર એક ક્યુઆર કોડ છે તે આપવામાં આવશે, જેમાં ટેક્સ પેયર્સને તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી ટેક્સ ભરવી, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું, બેંકમાં ખાતું ખોલાવવા માટે જેવા કામો સરળ બની જશે. સવાલ એ છે દોસ્તો કે શું હાલનું પાન કાર્ડ છે તે બંધ થઈ જશે? તો જણાવી દઈએ આપ સૌને કે જૂના પાન કાર્ડને અપગ્રેડ કરવા કે નવા પાન કાર્ડ જારી કરવા નંબરમાં કોઈ ફેરફાર નહીં થાય, એટલે કે તમારો પાન નંબર એ જ રહેશે. જો પાન નંબર એ જ રહેવાનો હોય તો તે સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો સવાલ જ નથી ઉઠતો. તો અશ્વિની વૈષ્ણવે પણ સ્પષ્ટ રીતે કહ્યું છે કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમારા તમામ કામો જૂના પાન કાર્ડથી કરતા રહેશો. ખાસ માહિતી છે દોસ્તો પાન કાર્ડ વિશે. ત્યારબાદની માહિતી છે આપસુની સામે કે આ યોજના ભાગ્ય બદલી દેશે મોદી. પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજના ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધારવાની તક પૂરી પાડે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોને અશક્યને શક્ય બનાવવાની ક્ષમતાને જીવંત ઉદાહરણ છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને ધિરાણની સુવિધા મળી, જેનાથી તેમના વ્યવસાયોને નવું જોશ છે તે મળ્યું છે અને જીવનમાં સ્થિરતા આવી છે. તેમણે જણાવ્યું કે આ યોજનાએ લાખો લોકોને સપનાઓને સાકાર કર્યા છે અને તેમને સપનાઓને હકીકતમાં બદલવાની મદદ કરી છે અને સમાજના અવગણાયેલા વર્ગોને સશક્ત બનાવ્યા છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે આ યોજના છે તેનો લાભ તમે પણ લઈ શકો છો, જેનું નામ છે મુદ્રા લોન યોજના.
દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું કે આ માહિતીઓ આપ સૌને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.